ઉનાળાની શરૂઆતે જ રેકોર્ડ બ્રેક હીટવેવનો અહેસાસ થઈ રહ્યો છે. તેવામાં અમદાવાદ ગાંધીનગર વચ્ચે આવેલો ખોરજ બ્રિજ પર ડામર ઓગળતા વાહન ચાલકો પર ગમખ્વાર અકસ્માતનું જોખમ તોળાઈ રહ્યું છે. ખાસ કરીને ટુ વ્હીલર વાહનો બ્રિજ પર સ્લીપ થવાના બનાવો વધી રહ્યા છે. ગાંધીનગરથી અમદાવાદ તરફ આવતા બ્રિજના લેન્ડિંગ પોઈન્ટ પાસે ડામર ઓગળી રહ્યો છે અને જે જગ્યાએ ડામર ઓગળી રહ્યો છે ત્યાંથી સૌથી વધુ ટુ વ્હીલર પસાર થઈ રહ્યા છે. બ્રિજ પર લગભગ પાંચસો મીટર જેટલા રોડ પર ડામર પીગળેલો જોવા મળ્યો. આ બ્રિજ પર દરરોજ પસાર થતા વાહન ચાલકો ડામર પીગળવાને લઈ સાવચેતીપૂર્વક વાહન ચલાવે છે. જો કે ડામર પીગળવાથી અજાણ અનેક વાહન ચાલકો ઝડપી ગતિએ બ્રિજ પર વાહન હંકારે છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતોની ઘટના છેલ્લા થોડા સમયમાં બની ચૂકી છે. વીટીવી ન્યૂઝે કેટલાક વાહન ચાલકો સાથે આ અંગે વાત કરી. વાહન ચાલકોએ જણાવ્યું કે વાહન સ્પીડમાં હોય તો વાહનનું બેલેન્સ રાખવું ખૂબ અઘરું પડે છે. આમ તંત્રએ કોન્ટ્રાક્ટરને સાથે રાખીને રોડ પીગળવાની સમસ્યાનું સમાધાન તાત્કાલિક રીતે લાવવું જોઈએ.
તકલીફ પડે છે ચલાવવામાં, ટુ વ્હીલરને સ્લીપ થઈ જવાનું અને
શું એટલે સરકાર સરકારને શું કહેશો તમે?
કામ બરાબર થયું નથી, એ તો વાત સાચી જ છે. ડામર ઓગળી ગયો છે અને સ્લીપ મારે છે
ટુ વ્હીલર માટે કેટલું જોખમ,
ઘણું.
શું થઈ શકે?
સ્લીપ થઈ જવાય, પડી જવાય.
અને જે જગ્યાએ ડામર ઉખડ્યો છે એ કઈ જગ્યા છે?
આ પુલનો પુલની પાછળના ભાગમાં બધે ઘણી જગ્યાએ ઓગળી ગયો છે ડામર. હા, હું રોજ અહીંયા બે થી ત્રણ વખત પસાર થઉં છું અને ડામર ઓગળી ગયો છે અને ઓગળી જવાના કારણે રોડ રસ્તા ઉપર સ્લીપ ખાઈ જવાનો અને એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે.
આમ રોડ તો ઓકે છે, પણ થોડું ડામર ને કંઈક ગરમીને લીધે કંઈ અસર થઈ લાગે છે, એટલે થોડું સ્ટેરિંગ ડગે છે એમ. એકદમ રફથી ધ્યાન રાખવું પડે, દબાઈ રાખવું પડે કે એકદમ ફ્રી ચલાવી શકતા નથી.
શું ભય ભય કઈ ત્યાં?
એટલે સ્લીપ ખાઈ જવાનું બીક લાગે એમ.
સરકારને શું કહેવા માંગશો તમે?
બસ, એ સારું રિપેરિંગ કામ કરાવે અને બીજાને કોઈ નુકસાન ના થાય એવું કરે સારું.
ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે. ભયંકર ગરમી બપોરના સમયે પડી રહી છે ત્યારે અમદાવાદના ખોરજ બ્રિજના દ્રશ્યો છે કે જ્યાં ગરમીની શરૂઆતમાં જ ડામર ઉખડવાની ઘટના સામે આવી છે. ટુ વ્હીલરની વાત કરવામાં આવે તો બ્રિજ ઉપર જે જગ્યાએથી ટુ વ્હીલરો પસાર થઈ રહ્યા છે એ જ જગ્યા ઉપરથી આજે ડામર ઉખડવાની ઘટના સામે આવી રહી છે. ડામર હાલમાં પીગળી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો National Highway Authority of India દ્વારા આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. સમગ્ર જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની છે. ત્યારે આ જે બ્રિજ છે તે બ્રિજ પરથી જે ટુ વ્હીલર ચાલકો જે પસાર થઈ રહ્યા છે તે પણ જીવના જોખમે હાલમાં પસાર થઈ રહ્યા છે. ત્યારે ક્યારે નેશનલ હાઈવે ઓફ ઓથોરિટી દ્વારા આ બ્રિજનું ફરીથી સમારકામ અથવા તો જે જગ્યા ઉપર ડામર ઉખડી રહ્યો છે તેને ક્યારે બરાબર કરવામાં આવશે તે જોવું રહ્યું. કેમેરા પર્સન શૈલેષ ચાવડા સાથે પાર્થ જાની, VTV news, અમદાવાદ.